એ વહી આવો, પધારો.
પધારો.
Good morning, welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે અત્યારે સવારના વાગી ગયા છે નવ અને આજે છે રામનવમી, એટલે કે રામ ભગવાનનો જન્મ. તો બધાને હેપી રામનવમી અને અમારા અને અમારા પરિવાર તરફથી રામનવમીની રામનવમીની ઢેર સારી શુભકામના. ગાઈઝ, આજે છે ને રામનવમી છે અને સોનલ અને રિશિવને તેડવા જવાનું મુહૂર્ત હતું, તો રાધિકા, રોહિત, પટેલ ને કા બધા કાકાની બધા સોનલના ઘરે અત્યારે ગયા છે તેડવા માટે અને કદાચ હવે અડધી કલાકમાં આવી જાય. તો અહીંયા છે ને બધું ડેકોરેશન ને એવું કરવાનું હતું, તો ડેકોરેશન ને એવું ચાલે છે. તો આ બાજુ જો પપ્પા છે ને ફૂલ કેળી કરવામાં મદદ કરે છે. મસ્ત મજાની ફૂલ કેળી થઈ ગઈ છે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કોણ કોણ ગયું?
રોહિત, રાધિકા અને પ્રકાશ કાકા, પરિતા અને રોનક.
હા હા, અને કેટલા વાગે આવવાના એવું કઈ કીધું કે નહીં?
હા, હવે થોડીક વારમાં આવશે હવે.
એવું છે, તો થોડીક વારમાં આવશે.
હા.
ત્યાં લગીમાં છે ને ફૂલ કડી રેડી કરી નાખવી. જો અહીંથી મસ્ત મજાની ફૂલ કડી રેડી કરી નાખી છે. હે, હજી પાછા ગાઈઝ મારે ઉપર પાન તોડવા જવા જોઈએ. પેલા તમને ફૂલ કડી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો અહીંથી છે ને મંદિર લગી ફૂલ કેડી કરી છે, મમ્મીએ કરી છે આ બધી ફૂલ કેડી. આ મારા પપ્પાએ બે ભેગા થઈ, એટલે કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. અને અત્યારે હું છે ને ઉપરથી થોડાક પેલા પાન તોડતા હું.
તો જો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જવાનું છે સોનલને લેવા માટે. ફૂલ કેરી જો થોડી થોડી થઈ ગઈ છે, બાકીની છે ને મમ્મી હમણાં કરી નાખશે. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે, તો ચાલો આપણે સોનલને લેવા જઈએ. જો અહીંયા સુધી જ થયું છે, હવે મમ્મી અહીંયા કરી નાખશે ધીરે ધીરે. તો ચાલો આપણે જઈએ. હાલો મમ્મી, એમ જાય છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
પાર્કિંગમાંથી લઈને ઉપર લગી છે ને ફૂલની રંગોળી બનાવી છે. આ રંગોળી છે ને રાધિકાએ બનાવી છે. તો જો આ રીતના બનાવી છે બધે દાદરામાં ફૂલની રંગોળી. રાધિકા અડધે લગી બનાવીને પછી વહી ગઈ પાછી છે ને રિસીવને ત્યાં તેડવા જવાનું હોય ત્યાં. તો જો આ બધી રંગોળી એને બનાવી છે, કેવી લાગી કહેજો. અહીંયા જો રામનવમી છે ને એટલે બાણે બનાવ્યું છે. તો આ રીતના છે. અહીંથી હજી અહીંયા એક સોરસ બનાવવાનું બાકી છે. મમ્મી હમણાં રેડી થઈ જાય ને સાડી પહેરીને તે કરશે. બાકી જો આ રીતના કર્યું હતું, આ પાન એટલે તોડવા ગયો હતો કે અહીંયા બધે લગાવી દે. તો આ રીતના રંગોળી કરી છે. હવે પપ્પા મંદિરમાં છે ને એ બધે ફૂલને એવું મૂકે છે. આ બાજુ મમ્મી રેડી થાય છે. તો આ રીતના ફૂલને એવું મૂકી દીધું મંદિરમાં. મંદિરને થોડુંક ડેકોરેશન કરી નાખે. ત્યાં છે ને હું નાસ્તો કરી લઉં પછી. હે શું બપોરા કરે, નાસ્તો કરી લો અને પછી તમને છે ને બતાવું. નાસ્તો કરી લીધો અને મમ્મી ત્યાં છે ને રેડી થઈ ગયા. તો મમ્મીએ મસ્ત મજાની સાડી પહેરી લીધી છે, પણ મમ્મીને અત્યારે ભાગા ભાગી ફૂલ છે, કારણ કે ત્યાંથી કદાચ નીકળવા આવ્યા છે. અને અહીંયા છે ને ખાલી આ બનાવવાનું એક બાકી રહી ગયું છે, બાકી બધી રંગોળી છે ને રેડી થઈ ગઈ. મેં તમને જેમ બતાવ્યું એમ ખાલી એક સર્કલ ત્યાં બનાવવાનું છે ને એ બાકી રહી ગયું છે. અને ગાઈઝ અત્યારે રાધિકા ત્યાં તેડવા ગઈ છે ને, એટલે રાધિકાને મેં કીધું હતું ત્યાંનો બધો વિડીયો લઈ લેજે, તો એ બધો વિડીયો છે ને ત્યાંનો લે. ને અહીંયા અત્યારે મેં તમને રંગોળીનો બધી છે ને આ રીતના તૈયારી હાલે છે ને રાધિકાની સોનલને ત્યાં તેડવા ગયા છે ને ત્યાં બધું હું હતું એ બધો વિડીયો હમણાં હું એડ કરું છું, તો એ વિડીયો જોઈ આવો.
જો આપણે સોનલને લેવા જાવી છે ને આપણી હારે જો અત્યારે છે રોહિત અને અહીંયા રોનક ગાડી ચલાવે છે અને હજી આપણે પ્રકાશ કાકા આવશે અને સંજય કાકા આવશે અને બેનું પણ આવવાની છે, તો એ ડાયરેક્ટ ત્યાં જ આવશે. તો ચાલો આપણે જોઈએ કોણ કોણ આવે છે. જો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે સોનલના ઘરે પહોંચી ગયા છે. અને જો અહીંયા બંને કાકા પણ આવી ગયા છે, સંજય કાકા જય શ્રી કૃષ્ણ, પ્રકાશ કાકા જય શ્રી કૃષ્ણ અને રોહિત અને જો રોનક પણ. તમે ક્યારથી માવા ખાવા મળ્યા? તો ભલે બધા શું કરે છે?
શરૂ કરવાનો વિચાર છે હવે. બે કાકા કહે મારો શું વાત.
સંજય કાકા ક્યાં ખાય છે? સંજય કાકા નથી ખાતા, પ્રકાશ કાકા એક જ ખાય છે.
એ ખાઈ જો.
અને અહીં જો બે બેનું પણ આવી ગયા છે, પરિતા અને જીનલ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો આપણે હવે જઈએ. હાલો
સરબત ને હું એડવર્ટાઈઝ કરવાનું કરું છું તમને.
ઘરે આવી ગયા છે ઋષિના મામાના ઘરે ઋષિને લેવા માટે. અને જો બધા અહીંયા બેઠા છે, સોનલના બેન છે, સોનલના મમ્મી, સોનલના ફઈ અને સોનલ પણ જો મસ્ત લાગે છે ગુલાબી સાડીમાં.
ગુલાબી ગુલાબી સાડી, મમ્મીની સાડી છે.
હા, મમ્મીની સાડી પહેરી છે, સરસ લાગે છે. અને આ બાજુ જો સોનલના મોટા બા છે, આ બધા ભાણિયા ભાણકી ગોપી અને ઋષિભાઈ ને જો આવું જ નથી. આ ઋષિ, ઋષિ આવું છે તારે?
ઋષિ બોલાવ ફોન ઋષિ ફોન.
ઋષિ નથી ધ્યાન આપતા. ઋષિ ટુકુ મુકુ આવું છે તારે? અને જો સોનલના પપ્પા છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા.
ઋષિભાઈ
હીરવાબેન આવ્યા?
કેમ હજી ઉઠી છે સાનમણી, કેમ બેઠી છે?
ચામ
નથી કરી ને એટલે જ કરી દઉં ચાંદલો કર્યો ને, ચાંદલો છે.
ઈ પછી કેવું કરતો ભાઈ, મારે તો મળવા આવું તો આવાતી નથી.
હા, આવીશ.
રોહન નો હોય ફેન થઈ જાય હા થઈ જાય રોહન નો હોય એમ.
ના ના, દેવાના જ હોય. ના ના,
એટલા બધા ખાઈ એ વાના હોય.
બધા ના ના દેવાના છે, લઈ લે લઈ લે. આ લે કિરણબેન વાળા.
અરે ના ના
હાલો
ટાટા ટાટા રીશુ
ટાટા કે હાલો આવજો.
ટાટા આવજો.
તો જો અત્યારે વાગી ગયા છે દસ અને અમે સોનલને તેડીને જો એના ઘરેથી આપણે નીકળી ગયા છે. અને જો અહીંયા ઋષિ અને સોનલ બેઠા છે. ઋષિને જો ખબર હતી, ઋષિને સવારેથી નવા કપડાં પહેરાવી દીધા ને એટલે ભાઈ ઘરે રહેતા જ નહોતા, હું હું કરતા હતા. જેવો ગાડીમાં બેહેરો ને તેને મજા આવી ગઈ.
હમ રોવાન બસ
જો તો એને ખબર કે મને નવા કપડાં પહેરા મારે બહાર જવાનું છે એમ. અને ગાડીમાં બેઠા ને તો પેલા રોનક ને હમ એક ધારા જોતો રહ્યો કે આ કોણ છે કોણ, એને એમ કે સંદીપ હશે એમ.
બદલાઈ ગયો એમ.
હા, કે આ કોણ છે, એક હા એક ધારો જોતો રહ્યો.
ડ્રાઈવર ચેન્જ થઈ ગયા.
આ ઋષિ ટીકુ તેમાં
ઈ જોશે ગાડી શીખે વાકે છે ને.
હા. તો જો આપણે છે ને ઘરે પહોંચી ગયા છે ને મમ્મી ચાંદલા ને એવું કરી દે છે. લે લે પણ
આમ જો ઋષિ ઋષિ લે લઈ આવો પધારો.
પધારો.
એમાં ચાલુ રહેવાનું,
હવે એક જણો આગળ ને એક જણો પાછળ છે.
તમે ઉપર રહો.
ઋષિ.
હાલો અંદર મૂકી દો ગાડી.
હાય કરી
હા આવો.
તો જો મમ્મીએ મસ્ત મજાની ફૂલકેડી બનાવી રાખી છે અને ઋષિભાઈ જો welcome ઋષિ. ઋષિ ફૂલકેડી જો અમારી નીચે જો ઋષિ બાએ બહુ મહેનત કરી છે. ઋષિ ઋષિભાઈએ બહુ મહેનત કરી છે અને જાય ધનુષ પણ બનાવ્યું છે, રામનામ છે ને એટલે
એની અત્યારે છે હવે આ હું ઈ કે મારી આગળ પાછળ બધા કેમેરા એ બધું લઈ લીધું મેં.
લઈ લીધું.
હા
ઉભા રહેતા. હમ હમ જાય મમ્મી મસ્ત આખી રૂમ ઓહો હો ઠેક સુધી બનાવી છે મમ્મી એ તો પણ.
તો એ પછી બનાવો બનાવો હું અધૂરું રાખ.
તઈ
તો જો સોનલ ને રિસીવ છે ને ઘરે આવી ગયા છે. જો રિસીવ,
જોયા રાખીશ.
આ બાજુ જો પરિતાઈ ગઈ ત્યારે પરિતા આવી ગઈ છે અને હવે મમ્મી ની બધા છે ને આરતી ઉતારે છે.
આ બાજુ રે બસ. ઋષિ
ઊભી રે ઊભી રે ઉભા રહેજો.
હાથમાં તમે દીવામાં કરીશું. હા હા
દીવાન સામું જોઈ રહ્યો પણ છોકરો. હે છોકરા,
હાલો
ચાલો welcome to the home
ભાઈ આવો
બોલો બોલો ઊભી રે.
Rishibhai અને સોનલ.
હમ
Thank you. કે બહુ મસ્તીની બનાવી છે જો ખુશી બારવી જો
ઉભા રહેજો એક મિનિટ, ઉભા રહે, ધીમે ધીમે.
ખુશી વાંધો પડતા.
હમ
ઓલું મમ્મી ખાવણું છે, એમાં શ્રીફળ છે, વધે નાખો, દીવાબત્તી કરી નાખો.
બે
ઋષિ જે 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 કરી હમ મમ્મી નગર પાણી તળી આવ્યા હો.
ફાઇનલી સોનલને રિસીવ ઘરે આવી ગયા અને welcome કરી નાખ્યું મસ્ત મજાનું. અને જો હવે રિસીવ ને સોનલ છે ને મમ્મીને પગે લાગતા હતા પણ એ વિડીયો લેતા ભૂલાઈ ગયો. અને આ બાજુ હવે જે બધો સામાન લઈને આવ્યા હતા ને આવ્યા હતા, હવે આ ભાઈને હુવાનો ટાઈમ થયો છે, નીંદર આવી છે. અને જો બધો ધીરે ધીરે સામાન આવી ગયો છે. હવે આજ આખો દિવસ આ સામાન ગોઠવવામાં જ રહી જાય. જો આ રિસીવનું ગાડલું નાનું હતું ને એને ખોયું બોયું કરી નાખ્યું છે, બધું છે. અને હવે બધા લોકો શું છે રિસીવ? રિસીવ હા હાલા કરવા છે?
નીંદર આવી છે, નીંદર
રિસીવને આજ વહેલો ઉઠાડ્યો છે, નીંદર આવવા મળી. હાલા કરવા છે રિસીવ તારે? હા જો બંગા ખાવા મળ્યો.
નીંદર આવી
ઘોડિયું હજી તારું ગોઠવવાનું બાકી છે, ગાડીમાં કાઢવા જ દે. જો અહીંયા બધો સામાન ટ્રાન્સફર થાય છે અને જો અહીંયા બધો ગોઠવી દીધો, અહીંયા ગોઠવી દીધો.
પાછળ રૂમમાં તે બધું મૂકી દેવું છે, સરખો ત્યાં ગોઠવી.
નિરાતે ભાઈ ગોઠવા રાખશો, આપણે ક્યાં ઉતાવળ છે.
નિરાતે ઘડી હાલે આને બેડ ઉપર હુવડાવો.
આને ઘડી ખુવરાઈ દે. જોવો ઘોડિયું આવી ગયું છે અને આ બાજુ બધા લોકો સામાન લઈ લઈને આવે છે ઉપર. હે ને આવી ગયો બધો સામાન કાકા? સીતારામ. ચાલો બધા સામાન બધો આવી ગયો છે અને હવે ઘોડિયું આપણે ખોલીને ગોઠવવાનું છે. તો પટેલ ગયા હતા, પટેલ ઘોડિયું ગોઠવે છે. તમે કેમ વાહે રહી ગયા? બહુ આ લોકો ક્યાં ના આવી ગયા, તમે કેમ મોડા પડ્યા?
નીકળે ને
એવું છે, ઓલી બાજુથી આવ્યા ફરીને.
હા, ઓલી નવા પુલે.
હમ આ લોકો આવ્યા બધા સીમાડા નાકાથી. તો હાલો હવે આ બધો સામાન છે ને આપણે વારાફરતી બધો ગોઠવી દઈ. વાગી ગયા અત્યારે અગિયાર અને હવે છે ને બપોરની રસોઈની તૈયારી થાય છે. તો બપોરનું મેનુ શું છે ને મને ખબર નથી, તો મમ્મીને પૂછી લઈ. તો આ બાજુ બહુ બધું પાણી લઈ લીધું છે અને અહીંયા લોટ લઈ લીધો છે. હવે મમ્મી ગળ ખાંડે છે. મમ્મી શું છે બપોરનું મેનુ?
મગનું શાક ને લાપસી ને દાળ ભાત ખમણ.
દાળ ભાત ને ખમણ. તો લાપસી કેમ કરવાની હોય?
હા, શાક લાપસી આપણે માતાજીની ગમે આપણે હારી સારું કાર્ય હોય, આપણે ગમે હોય ત્યારે લાપસી માતાજીને કરવાની હોય.
હમ તો કાલ આઠમું નોરતું હતું, કાલ આપણે કરવાની હતી.
બીજું ના ના, એ તો નિવેદ આપણે નોરતામાં કરીશું ને, અટાણે ન હોય.
હા, અમે ઓલા નોરતામાં કરી છે.
હા
કાલ બહુ બધા લોકોએ કાલ કર્યા હોય નિવેદ.
હા, તે કરી હોય, ઘણા કરતા હોય, નોરતામાં બાકી રહી ગયા હોય અત્યારે કરતા હોય, એમ હોય.
હમ તો ચાલો બપોરના જમવામાં જો આવું બધું મેનુ છે, લાપસી ને એવું બને છે. અને અત્યારે રિસીવને બહુ વહેલો ઉઠાડ્યો હતો ને, તો હવે અત્યારે હુરાવવો પડે એમ છે. તો ભાઈ જો કોડિયામાં નાખી દીધા છે ને હૂતો છે. અને આ બાજુ તું કેટલા વાગે ઉઠી હતી?
અમે બધા છ વાગ્યાના જ બેઠા છીએ.
છ વાગ્યાના ઉઠ્યા હતા.
હમ
તો સોનલ દઈ છ વાગ્યાની ઉઠી હતી. અને આ હાડી ક્યારે લીધી હતી?
અમે સો વાગ્યાના ઉઠ્યા હો.
આ હાડી મમ્મીની છે.
હે,
મારી છે હાડી,
હાડી છે મમ્મીની
કેમ તમારી પહેરી?
એ મારી છે.
હાડી.
એ અટાણે હવે એની ફેશન છે ને.
એવું છે, આની ફેશન આવી.
તો આ પાસે કેટલા વર્ષ થઈ ગયા ખબર?
કેટલા વર્ષ થઈ ગયા?
સંજય કાકા લગ્નમાં અમે લીધી હતી.
હા, લાગે નહીં કોઈને હો.
સંજય કાકા લગ્નની હાડી છે અને બ્લાઉઝ કરાયું ખાટલી.
સંજય કાકા લગ્ન એટલે ત્રીસ વર્ષ જૂની સાડી.
હા, ત્રીસ વર્ષ જૂની છે.
હે,
હા,
પણ મમ્મીએ પહેરી જ નથી.
તો ગાઈઝ ત્રીસ વર્ષ જૂની સાડી છે જોરો.
મમ્મી માપનું બ્લાઉઝ હોય ઈ
હા,
એટલે પછી મને થાય નહીં ને એટલે પડી જ
તો ન થાય, તો પછી અલગ કરાયું આ
તો
એમનો.
બ્લાઉઝ.
કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. તે બહુ સસ્તી આવી છે ને મમ્મી?
મસ્ત હાડી.
તઈ અઢીસો રૂપિયાની આવી હતી, અઢીસો રૂપિયાની.
હે, અત્યારે બે હજાર રૂપિયા થાય આ સાડીના, થાય કે નહીં?
હા, તઈ
અને પહેરી છે ને તો લાગતું નથી, બહુ આમ મજા આવે પહેરવાની.
હા, લાગતી નથી ગાઈઝ. તો મસ્ત મજાની સાડી છે.
સંગીત સંગીતાભાઈ ના લગ્ન હતા ને, સંગીતાભાઈ લગ્ન ને સંજય કાકાના બે ના હારે હતા.
હા,
એટલે સંગીતાબેન ને લીધી, મનીષા ને દયાને મને શારે ને આપણે એક સવિતાભાઈ ને લઈ દીધી હતી.
હમ
પાંચ સાડી લીધી હતી, કલર અલગ, સાડી એક જ.
હમ સાડી એક જ તે.
હા
તો બહુ સરસ. ચાલો ઋષિભાઈ જો નીંદર થઈ ગઈ છે, બપોરની જમવાની તૈયારી હાલે છે. અને મને તો ઈ ફૂલ કેળી કરવામાં કલાક બે કલાક વહી ગઈ. જો વીકતા પાંચ મિનિટ જ થઈ.
હા, રીતા કઈ વાત નહીં.
તો જો આ બધો સામાન હજી આખો દી આજે ગોઠવવામાં ટાઈમ વહી જાય. પપ્પા ને પટેલ ને બધા નીચે બેહવા વહી ગયા છે. અને હવે આજ રામનવમી હતી, મમ્મી રહેવા દીધા હોત ખૂણિયા દાદરામાં તો મહેમાન આવત તો થાય કે નહીં કરી છે.
રૂમમાં નડતું હતું આપણે. હા, રામનવમી ઉજવી.
ચાલો લાપસી બનાવી છે ને, લાપસીની રેસીપી આજ આપી દઉં. નહીં રેસીપી નથી આપી, પણ શોર્ટ્સ રીલ્સ બનાવી છે લાપસીની. ગયા બપોરના સાડા બાર અને જો આ બાજુ કાકી આવી જશે. કેમ છે કાકી? જય શ્રી કૃષ્ણ.
સારું હો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી
જો આ બાજુ ઋષિભાઈ થાકી ગયા તો જાગી ગયા છે અને હવે રમે છે. હવે એ નહીં બે, હું ભાળી ગયો ને એટલે હા વળ ખાય, એને તેડવાનું બહુ છે.
આમ જતા
મમ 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 હાલો નીચે દાદા પાસે જાય. જો આ બાજુ પરિતા આવી ગઈ છે. પરિતા તો આવી જ હતી, સંજુ આવી ગઈ છે. કેમ છે?
હા, હું આવી. સારું હો, મસ્ત.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ બધું જમવાની તૈયારી હાલે છે. શું કહેશો?
એનો ખવડાવી પછી નીચે
એવું છે. તો જો આ બાજુ સોનલ છે ને અધૂરી લાપસી તેની પૂરી કરે છે. તો ઊભી રે બે મિનિટ, મારે લાપસીની રીલ્સ લેવાની હતી.
ખાલી ખીમા ચાલુ કરવાની હતી.
અને આ બાજુ રાધિકા રોટલીનો લોટ ને એવું બાંધે છે ને આ બધું બધું જમવાનું રેડી થઈ ગયું છે. પછી તમને બતાવી હું બધું મેનુ છે, મમ્મીએ કહી તો દીધું છે. ગયા બપોરના સાડા બાર અને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. જમવામાં બનાવી છે લાપસી, રોટલી, મગનું શાક, ખમણ અને દાળ ભાત. જો બધા લોકો જમવા બેસી ગયા છે સાથે. અને આ બાજુ છે ને રિસીવ જમવા દેતો નથી સોનલને. ચીબડી હું કાઢશો, કેમ જમવા નથી દેતો? શું કરશો? લાપસી ત્યાં તો ખાઈ લીધી ને તારી લાપસી અલગથી. હે
બીજી હા ચાખવી પડે ને કરીશું.
શું છે? હાલો બધા જમવા. ના વાગી ગયા પાંચ અને આ બાજુ તો રિસીવ મસ્ત મજાનો જાગી ગયો છે અને હવે એને જ્યુસ પીવાનો ટાઈમ થઈ ગયો છે. કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે રિસીવને તમે છે ને બહારનું દૂધ ન આપો, ઈ કે ઈ કે બહારનું દૂધ સારું નહીં એમ.
ઘરનું દૂધ કેમ આપો? થોડી કઈ પીએ છે ગાયું
હે
ઘરનું ક્યાં છે?
થોડી છે આપણે કઈ.
એમ નહીં, આમ કે બહારનું દૂધ નહીં પાતા એમ.
તો ઘરનું કેવું દૂધ?
તો અમે હવે ધીરે ધીરે પાવા મળ્યા છીએ એટલે એને કાંઈ વાંધો છે નહીં. અને ખાલી ચીકુના જ્યુસમાં જ નાખીને પાઈ છે એટલે એને કાંઈ પ્રોબ્લેમ આવતો નથી. આ બાજુ જુઓ બધો સામાન છે ને જે આમનામ પડ્યો છે. હવે થોડીક વાર પછી સોનલને બધું ગોઠવવાનું ચાલુ કરશે. આખી રૂમમાં સામાન છે, હજી બાજુના રૂમમાં થોડોક સામાન પડ્યો છે. અને હજી હું સુઈને ઉઠ્યો છું એટલે મને ખબર નથી હું શું બોલું છું. જો મસ્ત મજાનો બધો સામાન ગોઠવી દીધો છે. હવે ધીરે ધીરે બધું ગોઠવવાનું ચાલુ થાય. અને આજ છે રામનવમી ને તો આજુબાજુ નકરા ડીજે ના સ્પીકર જ વાગે છે. અત્યારે છે ને ઋષિને ચીકુનું જ્યુસ પાવાનું છે ને તો જો આ ખુરશી હવે છે ને એમાં ગોઠવવાની છે. એમાં બેઠો બેઠો ખાઈ લે એમ કહે છે. ઋષિ ખુરશીમાં બેવું છે તારે? ખુરશીમાં હા કે નો?
નો નો
હા આ એ ઋષિ ખુરશીમાં બેવું છે? હા બેવું છે. હાલો ખુરશી ગોઠવી નાખવી. તને આવડે છે ગોઠવતા? તો ગોઠાય, કોઈને આવડતી નથી તો ગોઠવવાની ટ્રાય કરી.
હા, નેત્રાએ કીધું છે ન થાય તો બોલાવશો.
હા એણે એ તો કાલે મને કહેતો હતી કે ન થાય ને તો મને કહેજે હું ગોઠવી જાય. પણ હવે ટ્રાય કરવી, હું ને રોહિત જોઈ છી કઈ રીતના થાય છે ખુરશી.
અરે મેન્યુઅલ છે ને.
તો ઋષિની ખુરશી છે ને એ આખી ફોલ્ડ કરી નાખી હતી, ગોઠવી છે. ગોઠવાઈ તો ગઈ, અડધી ગોઠવાની છે, હજી અડધી બાકી છે. અને કોઈ કોમેન્ટ નહીં કરતા કેટલાની આવી, કારણ કે કાંઈ ખબર નથી. બરોબર છે. હાલે બાજુ
તું તારી બાજુ
જો આ રીતના છે ને થઈ ગઈ છે. હવે ખાલી આ નીચેના છે ને ગોઠવવાના બાકી છે. ફાઇનલી રિસીવની ખુરશી થઈ ગઈ છે રેડી. અને જો બેન હવે ખાવાનું કરી દીધું છે ચાલુ. સોનલ છે ને બધા માટે જે ગિફ્ટ આવી હતી ને બધાને આપે છે. જો રાધિકા હાટુ છે ને મસ્ત મજાનો ડ્રેસ લાવી છે અને મમ્મી હાટુ છે ને આખી પેરમાં છે અને મમ્મી હાટુ કાપડ છે.
કાપડ
એ જે જો કે મેં તમને બતાવી દીધું હતું, અત્યારે બધાને આપી દીધી જે જે ગિફ્ટો બધાની હતી. અને રિસીવ અહીંયા ખુરશીમાં રમે છે કાકુ વારે. શું છે અહીંયા બધું જો હવે જે આ સામાન છે ને બધો કાઢીને બેડની અંદર મૂકવાનો છે.
તાર પપ્પાને આવો કલર ન આવે.
બેડની અંદર જ મૂકવાનો છે ને.
હવે રેવા દેવાય.
તો કાયમ કેદી આવશે બેડની અંદર બધું મૂકી દેવું તો?
બસ મેળવો જ છે અત્યારે.
એમ નહીં, આપણે ઉપયોગમાં ક્યારે લેવું?
ઓઢવાનું બધું ઓઢવું હોય ઈ કાઢી નાખવાનું.
ઉપયોગમાં તો હવે ક્યારે ઓઢવું હોય તો કાઢવાનું.
એવું છે, આવતા શિયાળામાં ઉપયોગમાં આવશે ગાઈસ. બાકી તો બધું અત્યારે બેડની અંદર મૂકે છે. ના, સાત વાગી ગયા પણ હજી બધું કઈ ઠેકાણે થયું નથી. જો આ બાજુ હા રિસીવ ને અમારે વ્લોગ ચાલુ થાય એટલે રિસીવ ખુશ થઈ જાય.
આજ તો કેટલો ખુશ થઈ ગયો.
કા રિસીવ? રિસીવ એ ચકો શું કરશો? હાલો હાલો જમવા જવાનું છે મામાની ઘરે. તો આ બાજુ છે ને બધું અત્યારે રમણ ભમણ પડ્યું છે. હજી મને એમ છે કાલ આખો દી વહી જાય હરખું કરવામાં. શું કેવું તારું?
કાંઈ આખો દી થઈ ગયું બધું.
થઈ ગયું?
બસ એક થેલો જ રહ્યો છે, જા બધું ખડકાઈ ગયું.
હા, તો બધું ખટકાઈ ગયું છે. ચાલો રિશિવભાઈના બૂટ જો, હજી આ ક્યારે પહેરાવાના?
ઈ તો જે હાલવા શીખશે ત્યારે થશે ને.
હાલવા શીખે ત્યારે, હાલવા શીખે ત્યારે પહેરાવાના છે. ચાલો હવે જઈ મામાની ઘરે જમવા. ગાઈ સાંજના વાગી ગયા અગિયાર અને જો અત્યારે છે ને બધા લોકો રિસીવને લઈને ધાબા ઉપર આવ્યા છે. આ બાજુ રાધિકા બેહી ગઈ છે અને અહીંયા પંખો ચાલુ કરી દીધો છે. આંચું નથી ખુલતી જો આની લાઇટ ચાલુ થાય ને એટલે.
મારા લાઈટ સામે આવી.
આ બાજુ જો રિશિવભાઈ મસ્ત મજાના ખાટે હિંચકે છે અને પપ્પા ઉપર લઈને આવ્યા હતા ને તો બધા ઉપર ભેગા થઈ ગયા ને.
જ્યાં ઋષિ હોય ત્યાં બધા ભેગા થાય.
હા, ત્યાં ભેગા થા હે,
ભાઈ હોય ના ભેગા થાય.
આમ ધાબે બધાને ભેગા કરવા ને તો કોઈ થાય નહીં.
કોઈ થાય નહીં. આ રિશિવ બધાને ભેગા કરે. જો આ બાજુ સોનલ બે ગઈ છે.
ભેગા કરે.
ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.